કોથમરીને સ્ટોર કરવાની રીત આપણે જોઈએ તો આપણે પહેલાં સરસ પાંદડા આવી રીતના તોડી લેવાના અને એના ડંઠલ કાઢી લેવાના અને આ રીતે સરસ જે પાંદડા હોય એને આમને એમ જ ધોયા વગર જ સ્ટોર કરવાની છે. જો ધોઈએ તો પછી અલગ બગડી જાય વસ્તુ, એટલે આમને એમ જ એને રાખવાનું પહેલાં ડંઠલ કાઢીને. હવે એક આપણે ટિશ્યુ પેપર લેસી અને એમાં સરસ આપણે કોથમરીને રાખી દેવાની અને કોથમરીને રાખી અને સરસ પેક કરી દેવાની. અને આ રીતે એને સરસ પેક કરી દેવાની. પેક કરી પેક કરીને આ રીતે જે ઝીપલોક બેગ આવે છે એમાં આ રીતે રાખીને આ રીતે રાખી દેવાની અને એને સીલ કરી દેવાની. આ રીતે આપણે જો રાખીએ તો આપણી કોથમરી સરસ ત્રણ ચાર દિવસ રહી શકે છે. અને તમે બીજી કઈ રીતે સ્ટોર કરો છો એ પણ જણાવશો. તો આપણી કોથમરી સ્ટોર કરવા માટે રેડી છે.